તો મંત્રીમંડળના વિસ્તરણના દિવસે જ કેબિનેટની બેઠક મળશે. આવતીકાલે સાંજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. કેબિનેટ બેઠકમાં મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરાશે. ફરી રિપીટ થતા મંત્રીઓના ખાતામાં ફેરફાર આવી શકે છે. આવતીકાલે સાંજે 5 વાગ્યે સંભવિત કેબિનેટની બેઠક મળશે અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, મંત્રીમંડળના વિસ્તરણના દિવસે જ કેબિનેટની બેઠક પર.
જે આવતીકાલે બપોર પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે, નવા ચહેરાઓ સામેલ થઈ જશે. વર્તમાન મંત્રીમંડળ પૈકીના કેટલાક ચહેરાઓને ડ્રોપ કરાશે, પડતા મુકાશે અને આવતીકાલે જ સાંજે 5 વાગે રાજ્ય સરકારના મંત્રીમંડળની કેબિનેટ બેઠક બોલાવવામાં આવી છે. સ્વાભાવિક છે, આ કેબિનેટ બેઠકની અંદર ખાતાઓની વહેંચણી કરવામાં આવશે. જે વર્તમાન મંત્રીમંડળની અંદર જેનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમને ફરી એકવાર રિપીટ કરવામાં આવનાર છે, તેમના પણ ખાતાઓની અંદર ફેરબદલ થશે અને જે નવા ચહેરાઓ આ વર્તમાન મંત્રીમંડળ જે આવતીકાલે રચાશે તેની અંદર જેનો સમાવેશ કરવાનો છે તેવા નવા ચહેરાઓને પણ ખાતાઓની ફાળવણી કરવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલનું મંત્રાલયનું કદ હાલ જે છે તે વધશે, 22થી 24 જેટલું મંત્રાલયનું કદ પહોંચશે અને તેને જ લઈને જે હાલ ફળવાયેલા ખાતાઓ છે તે અલગ અલગ મંત્રીઓને ફાળવવામાં આવશે. કેબિનેટ કક્ષાના મંત્રીઓને કેબિનેટ મંત્રાલય સોંપાશે, તેની નીચે રાજ્યકક્ષાના મંત્રાલયોને રાજ્યકક્ષાના દરજાના મંત્રી તરીકે તેમના ખાતાની ફાળવણી થશે. સ્વતંત્ર હવાલો ધરાવતા કેટલાક ખાતાઓ જે છે તે પણ મંત્રીઓને ફાળવવામાં આવશે. તો આવતીકાલે સાંજે 5 વાગે સંભવિત રીતે કેબિનેટની બેઠક બોલાવવામાં આવી છે કે જેમાં મંત્રીમંડળનું જે વિસ્તરણ થવાનું છે, આ વિસ્તરણ બાદ પહેલી કેબિનેટ બેઠક હશે અને પહેલી કેબિનેટ બેઠકની અંદર જ તમામ મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરાશે.
જી નિકુંજ, જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો હાલના મંત્રીમંડળના તમામ સભ્યો રાજીનામા આપશે. તમામ સભ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાજીનામા આપશે. મંત્રીઓના રાજીનામાની યાદી અને પત્ર સીએમ આપશે રાજ્યપાલને. મુંબઈથી પરત ફરી સીએમ મંત્રીઓને રાજીનામું આપવા સૂચન કરશે. રાજીનામું આપનારમાં ફરી મંત્રી બનાવવાના છે, તેમને જાણકારી અપાશે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ મંત્રીઓ સાથે બેઠક પણ કરવાના છે.